જાગતે રહો, જાગતે રહો, જાગતે રહો, જાગતે રહો, જાગતે રહો, જાગતે રહો.
દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, બોડેલી તાલુકાના કેટલાક ગામો એવા છે જ્યાં ચોરોનો ડર હોવાના કારણે રાતની ઊંઘ લોકોની હરામ થઈ ગઈ છે. દિવસ દરમિયાન લોકોને ખેતમજૂરી તેમજ ધંધા અર્થે જવું હોય છે, પરંતુ રાત્રિના સમયે લોકોને જાગવું પડે છે, કારણ કે તેઓના ગામમાં ચોર ઘૂસી જતા હોવાનો ડર લાગ્યો છે. અત્યારે તમે જોઈ શકો મારી પાછળ કેટલા બધા યુવાનો છે, હાથમાં ધાર્યું, લાકડા અને પાર્યું લઈને ઊભા છે. કેટલાના ગળામાં ટોર્ચ પણ લાગેલી છે, તમે જોઈ શકો છો અત્યારે. અને અત્યારે લોકોની ઊંઘ હરામ થઈ કે દિવસ દરમિયાન લોકો ખેતમજૂરી કરે છે. અને હાલ શું પરિસ્થિતિ છે એ ગામના લોકોથી જ આપણે જાણવાનો પ્રયત્ન કરીશું. ભાઈ, તમારી શું પરિસ્થિતિ રાત્રિના સમયે શા માટે તમે જાગી રહ્યા છો અને શું કહેશો?
ચોરો માટે જાગી રહ્યા છે.
ત્યાં પરિસ્થિતિ શું છે તમારા ગામમાં? કેટલાક લોકો જાગે છે,
ગામમાં તો આખું ગામ જ જાગે છે, વડીલો બેન યુવા યુવા લોકો બી જાગે જ છે.
શા માટે જાગે છે?
ચોરો માટે ને ભૂંડો માટે. ખેતી માટે તો ભૂંડ અને ગામ માટે અને અમારા માટે ચોરો.
શું પરિસ્થિતિ છે? ચોરો આવે છે અને શું થાય છે તમારા ગામમાં?
ગામમાં ચોરો આવે તો ચોરી કરવા જ આવે ને, બીજું શું હોય? જાન. હા, અને આ કોઈક અમારે પશુપાલન છે, કોઈ ઘરમાં કોઈને તકલીફ, કોઈને મારી ના જાય કે ચોરી ના જાય એના માટે.
તમે શું પોલીસથી આશા રાખો છો, શું કહેશો?
પોલીસની આશા તો એટલી રાખીએ કે પોલીસ તો રાઉન્ડમાં આવે અને લોકોની સેફટી સાચવે.
કેટલી વાર તમારા ગામમાં કોઈ ચોરી થઈ કે ચોર પકડાય એવું કંઈ બન્યું?
ચોર પકડાય એવું તો નહીં, પણ અજાણી ગાડી આવે એવું તો એ રીતના બધું થાય છે.
બરાબર. શું નામ આપનું?
સંતોષ.
તો અન્ય પણ એક યુવાન છે અમારી સાથે, તેની સાથે વાત કરીશું. તમારા ગામની પરિસ્થિતિ અત્યારે શું છે અને શું કહેશો તમે?
હા, અમને તો સાહેબ ચોરીઓનો માહોલ વધારે છે. અમારા ગામમાં લોકો સીમડિયા, મુલધર, ચાચા, ટીંબી એ લોકો બધી જગ્યાએ, અમે હરેક જગ્યાએ બધી જગ્યાએ જાણ કરતા હોય છે, કારણ કે ચોરીઓ બધે જ થાય છે. એટલે એ લોકો કહે છે કે આ ચોરી અહીં થાય છે, અહીં થાય છે, એટલે બધા છોકરાઓ, અમે બધા યુવાનો બધા અમે જાગતા હોય રહીએ છીએ. આખી રાત સવાર સુધી અમે જાગતા હોઈએ છીએ.
તો દિવસ દરમિયાન તમે શું કામ કરો છો?
દિવસ દરમિયાન અમારે કામ ધંધો, ખેતીનું સાચવવાનું હોય, બોડેલીનું કામ ધંધે નોકરી જવાનું હોય, એવું થોડું ઘણું અમારે ઊંઘવાનો ટાઈમ નહીં મળતો હોય.
તો પોલીસથી તમે શું કહેશો? તો પોલીસ
અમારું તો એવું કહેવું છે કે પોલીસનો અમારા રાત્રિના સમયે, દિવસે તો નહીં પણ રાત્રિના સમયે ખાલી બે રાઉન્ડ બી મારે ને તો અમારે સપોર્ટ રહે થોડો કે ભાઈ પોલીસવાળા આવ્યા છે, અમારે થોડી વાર આરામ કરે. કારણ કે છોકરા નહીં ઊંઘતા, અમે નહીં ઊંઘતા, અમારે રાત આખી રાત ઉજાગરે મરવું પડે છે.
તો તમે જોઈ શકો છો, અત્યારે ગામના લોકો છે તે અત્યારે પાર્યું હાથમાં ધાર્યું અને ટોર્ચ લઈને ચોકીદારી કરતા હોય છે. ગામના દરેક લોકો છે તે જાગી રહ્યા છે અત્યારે, નાના બાળકો, મહિલાઓ પણ જાગી રહ્યા છે, કારણ કે ગામમાં ચોરી થવાનો ભય લોકોને સતાવી રહ્યો છે. મયુદ્દીન ખત્રી, બોડેલી, છોટાઉદેપુર.